નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વૈશાખમાં અષાઢી માહોલ, ચોટીલા પંથકમાં વાવાઝોડા સાથે કરાનો વરસાદ. નવા ગામમાં બાથરૂમની દિવાલ ધસી પડી, એક ઇજાગ્રસ્ત. દુકાનોમાં પાણી ઘૂસ્યા, અનેક સ્થળોએ વૃક્ષો ધરાશયી થયા, લગ્ન મંડપો ઉડ્યા, વીજ પુરવઠો ડૂલ થયો. યાત્રાધામ ચોટીલામાં સોમવારે સાંજે એકાએક ધૂળની આંધી સાથે કરાનો વરસાદ વરસ્યો હતો. પ્રથમ જોરદાર પવન અને ધૂળની ડમરીઓ ઉડી હતી, ત્યારબાદ વીજળીના કડાકા ભડાકા અને કરાનો વરસાદ તૂટી પડ્યો હતો. માવઠાના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા હતા. નવાગામમાં બાથરૂમની દિવાલ ધસી પડી હતી, જેમાં વાલાભાઈ ધાધલને ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતા. માવઠાના વરસાદમાં યાત્રાધામની બજારમાં પાણી ભરાતા પાલિકા તંત્રની લાપરવાહીનો ભોગ વેપારીઓ બન્યા હતા. મેઇન બજારમાં થોડા વરસાદે પાણી ફરી વળ્યા હતા. રસ્તા ઉપરના નાળાઓ બુરાઈ જતા વરસાદી પાણીનો નિકાલ બંધ થયો હતો, જેના કારણે દુકાનોમાં પાણી ઘૂસ્યા હતા. સ્થાનિક પાલિકાની નિષ્ફળતાનો લોકોએ રોષ ઠાલવ્યો હતો. વિસ્તારમાં વાવાઝોડાએ તારાજી સર્જી હતી. અનેક ઠેકાણે લગ્ન પ્રસંગોમાં મંડપ સમિયાણા ઉડ્યા હતા. સાંજના લગ્ન પહેલા વાવાઝોડું વરસાદ ત્રાટકતા થોડીવાર માટે અફડાતફડી મચી જવા પામી હતી. શહેરમાં બસ સ્ટેન્ડ, થાન રોડ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વૃક્ષ પડવાથી રસ્તા બ્લોક થયા હતા. અનેક ઠેકાણે વાયરો પડી જતા વીજ પુરવઠો ખોરવાયો હતો અને વરસાદ બાદ અસહ્ય બફારા વચ્ચે લોકો બેબાકળા બની ગયા હતા. નવી પેઢી માટે કચરાનો વરસાદ, કરાનો વરસાદ કુતૂહલ સમાન હતો. લોકોએ કરાને એકત્ર કરી, ભેગા કરી અલગ વાસણમાં ભરી લીધા હતા. T V eighteen Gujarati, Chotila.